છું. ખોડીયાર માતાનો ઇતિહાસ માટેલ. આ વિડીયોને અંત સુધી અવશ્ય જોજો, જેથી તમને માં ખોડિયાર માતાના ઇતિહાસ માટેલ વિશે તમને વધુ જાણકારી મળે. માં ખોડલના પ્રાગટ્ય લઈને રસપ્રદ કથા છે. લોકવાયકા અનુસાર માં ખોડલનું મૂળ નામ એટલે જાનબાઈ. તેમને છ બહેનો હતી. તેમના નામ આવડ, જોગડ, ત્રોગડ, બીજબાઈ, હોલબાઈ અને સાસઈ હતું. તેમના માતાનું નામ દેવબા અને પિતાનું નામ મામડિયા ચારણ હતું. મૂળ ભાવનગરના વલભીપુરના રોહિશાળા ગામમાં ચારણ એવા ખોડલ માતાજીના પિતા પહેલા કોઈ સંતાન ન હતા. તેઓ લોકો વાંઝિયા મેળું મારતા હતા. આ કારણે વલભીપુરના રાજા શિલાદિત્ય સાથે તેમની મિત્રતા તૂટી ગઈ હતી. આ ઘટના ખૂબ દુઃખ લાગી હતી. તે મામડિયા શિવની આરાધના કરવા માટે નીકળી ગયા હતા. મામડિયાની ભક્તિથી પ્રસન્ન થઈને શિવે તેમને વરદાન આપ્યું કે પાતાળ લોકના નાગદેવતાના સાત પુત્રીઓ અને નાગપુત્ર તમારા ઘેરે જન્મ લેશે. દંતકથા અનુસાર મહાસુદ આઠમને દિવસે દેવળ બાએ ઘરમાં આઠ પારણા મૂક્યા હતા. તે સાત પુત્રો અને એક પુત્રીથી ભરાઈ ગયા હતા. દંતકથા અનુસાર સાત બહેનો એક ભાઈએ મેરખિયો ઝેરી સાપ ડસ દીધો હતો. કોઈને ઉપચાર સૂચવ્યું કે સૂર્ય ઉગે તે પહેલા પાતાળ લોકમાંથી અમૃત કુંભ લઈને જીવ બચી જાય છે. આવડ માતાએ આજ્ઞાથી જાનબાઈ કુંભ લેવા માટે ગયા હતા. સવારે સૂર્ય ઉગતા થોડીક વાર હતી. જાનબાઈ ન આવતા આવડ માતાએ બોલ્યું કે જાનબાઈ ક્યાંય ખોડાઈ તો નથી ગઈ? એટલું બોલતા જ જાનબાઈ આવ્યા અને પગ ખોડાઈ ગયા અને એ રીતે જાનબાઈ નું નામ ખોડલ માતા પડ્યું. મગરની સવારી કરીને આવેલા ખોડિયાર માતાજીએ અમૃત કુંભથી ભાઈને સજીવન કર્યો. સૌના દુઃખ હરતી, સૌને સંભાળતી. નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને કમેન્ટમાં જય ખોડલ માતા લખવાનું ભૂલશો નહીં અને ખોડલ માતા તમારી બધી જ મનોકામના પૂર્ણ કરે તેવી આશા.